નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પ્રોફેસર સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે ગુજરાતભરના શેરી ગરબા અને દુર્ગા પૂજા 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રતિષ્ઠિત "ઓલ ગુજરાત શેરી ગરબા અને દુર્ગા પૂજા એવોર્ડ્સ 2025નું આયોજન સૃજન કલા પરિષદ દ્વારા ટાગોર ફાઉન્ડેશન, વડોદરા અને ગીતાંજલિ સેવા ટ્રસ્ટ, અમદાવાદના સહયોગથી તેમજ Faculty of Performing Arts, Maharaja Sayajirao University of વડોદરાના શૈક્ષણિક સહયોગથી કરવામાં આવ્યું હતું. આ સમારંભનું ઉદ્ઘાટન પ્રોફેસર ડોક્ટર ગૌરાંગ ભાવસાર, Dean, Faculty of Performing Arts, MSU દ્વારા કરવામાં આવ્યું હતું. પોતાના ઉદ્ઘાટન પ્રવચનમાં પ્રોફેસર ભાવસારે ભારતની સાંસ્કૃતિક અને ધાર્મિક વારસાને જાળવી રાખવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આપણે આપણી પરંપરા, સંસ્કૃતિ અને રિવાજોને જાળવી રાખવા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. આજના સમયમાં શેરી ગરબા આપણા જીવંત વારસાનો અવિભાજ્ય ભાગ છે અને આ પરંપરાઓને જીવંત રાખનારા આયોજકોને સન્માનિત કરવું એ સમયની જરૂરિયાત છે, એમ તેમણે જણાવ્યું છે. તો પ્રોફેસર ડેબલ દાસગુપ્તા, અધ્યક્ષ, ઓલ ગુજરાત શેરી ગરબા અને દુર્ગાપૂજા એવોર્ડ્સ કમિટીએ ગુજરાતની ભક્તિ અને સંસ્કૃતિને મજબૂત બનાવવા માટે આવા પ્રયત્નોની મહત્વતા દર્શાવી છે. ગુજરાતની આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ભાવનાને અખંડ રાખવા માટે લોકો આગળ આવીને આપણા સમાજમાં મૂળભૂત રીતે વેરાયેલી પરંપરાઓને અપનાવવી અને સુરક્ષિત કરવી જોઈએ, એમ પ્રોફેસર દાસગુપ્તાએ જણાવ્યું છે. સમારંભ દરમિયાન કુલ 10 એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા, જેમાંથી પાંચ શેરી ગરબા અને પાંચ દુર્ગા પૂજા શ્રેણીમાં હતા. આ સમારંભ દરમિયાન કુલ 10 એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા, જે અંતર્ગત શેરી એટલે કે સોસાયટી ગરબા કેટેગરીમાં પુરસ્કાર વિજેતાઓ: મેઘધનુષ સોસાયટી, વડોદરા, શ્રેષ્ઠ ગરબા પ્રદર્શન; રંગમ બીટ્સ, મહેસાણા, શ્રેષ્ઠ સંગીત ગાયન અને તાલ; સ્નેહસાગર સોસાયટી, સુરત, શ્રેષ્ઠ વિભાગીય ભાવના અને સાંસ્કૃતિક મૂલ્યો; રાધાકૃષ્ણ કોલોની, અમદાવાદ, શ્રેષ્ઠ એકંદર છાપ; લોઢાના મહાજન ટ્રસ્ટ, ખંભાળિયા, વિશિષ્ટ જ્યુરી એવોર્ડ. દુર્ગાપૂજા કેટેગરીમાં પુરસ્કાર વિજેતાઓ: દુર્ગોત્સવ ટ્રસ્ટ, આદિપુર, કચ્છ, શ્રેષ્ઠ પ્રતિમા અને મંડપ; બેંગલ ફ્રેન્ડ્સ એસોસિએશન, મહેસાણા, શ્રેષ્ઠ આરતી; બંગાશેખર કલ્ચરલ ટ્રસ્ટ, વડોદરા, શ્રેષ્ઠ ભક્તિભાવ અને સાંસ્કૃતિક મૂલ્યો; ગીતાંજલિ સેવા ટ્રસ્ટ, અમદાવાદ, શ્રેષ્ઠ એકંદર છાપ. આ કાર્યક્રમમાં ફિલ્મ અભિનેત્રી કિનારી પંચાલ અને ગાયિકા પૌલામી ગાંગુલીની હાજરીએ સાંજના ઉત્સવમાં ઉમંગ અને ઉર્જાનો ઉમેરો કર્યો હતો. ગુજરાત શરદ સન્માન પહેલ સતત એક જીવંત મંચ તરીકે કાર્યરત રહી છે, જે ગુજરાતની સાંસ્કૃતિક અસલતાને જાળવવા માટેના સામૂહિક પ્રયત્નોને માન્યતા આપે છે, જે માત્ર કલા અને ભક્તિનો જ નહીં, પરંતુ એકતા અને પરંપરાનો પણ ઉત્સવ ઉજવે છે, જે રાજ્યના સમૃદ્ધ વારસાને વ્યાખ્યાયિત કરે છે.
झन झन झिङ्किनि झिङ्कृतनूपुर सिञ्चित मोहित जदितरताधन टीनट नायक नाटित नाट्य सुगानुरते।
झन झन झिङ्किनि झिङ्कृत नूपुर सिञ्चित मोहित भूतपटे जदितरता नटी नट नाटक नाटित नाट्य सुगानुरते। जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि।
शहरी गरबा हमने शुरू किया। शहरी गरबा को एक आयोजकों के साथ में एक सम्मान आयोजित करने के लिए, जो हमारे ट्रेडिशन को आगे ले जाते हैं, क्योंकि अभी शहरी गरबा जो है धीरे धीरे कम होता जा रहा है और कॉरपोरेट गरबा के अंदर में कहीं ना कहीं हमारा ट्रेडिशन जो है वो छुपता जा रहा है। इसी को आगे ले जाने के लिए, इसी को प्रमोट करने के लिए हमने दुर्गा पूजा एंड शहरी गरबा का अवार्ड्स का आयोजन किया, ताकि हम दूर दूर तक लोगों के पास तक पहुंच सके, उनको सम्मानित कर सके और हमारे ट्रेडिशन को आगे ले जा सके।
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.